તાલુકા પંચાયત સરપંચ સંગઠનની મીટિંગ યોજાઈ તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ અને મહામંત્રીની વરણી કરાઈ મુન્દ્રા તાલુકા પંચાયત ભવનમાં જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શક્તિસિંહ જાડેજાની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ હતી જેમાં મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે લુનીના સરપંચ સંગઠનના ઉપપ્રમુખો તરીકે ગોવારના સરપંચ માલશ્રી બેન બાબુભાઈ ગઢવી અને તલવાણાના સરપંચ કનુભા જાડેજાની વરણી કરવામાં આવી હતી આ મિટિંગમાં તાલુકા પંચાયતના પ્રમુખ મહીપતસિંહ જાડેજા

હું જાડેજા મહેન્દ્રસિંહ ગંભીરસિંહ જાડેજા નાની સરપંચ અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે સેવા આપું છું આજરોજ મુન્દ્રા તાલુકા પંચાયતના ભવન ખાતે આજરોજ અમારા પ્રમુખ જિલ્લાના શક્તિસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહીપતસિંહ જાડેજા અને મુન્દ્રા તાલુકાના તમામ સરપંચોએ આજે મિટિંગનું આયોજન કરવામાં એ મિટિંગમાં આજે પ્રમુખ શ્રીની વરણી કરવામાં આવી જેમાં આપણે પ્રમુખ તરીકે શ્રી પ્રેમજીભાઈ ડુંગરિયા લોડી સરપંચની સર્વમ સર્વમો વરણી કરવામાં આવી અને મહામંત્રી તરીકે ભરતસિંહ જાડેજા વાંકી સરપંચની પણ વરણી કરવામાં આવી સાથે સાથે જિલ્લાની પણ ટીમમાં વધારો કરવામાં આવ્યો અને જિલ્લાની ટીમમાં માલસીબેન બાબુભાઈ ગઢવી એમની પણ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી એ સરપંચ બવાર ગામના છે સાથે સાથે જાડેજા કનુબા તલોણાના સરપંચ છે એમની પણ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી મારું નામ ડુંગરિયા લોણી સરપંચશ્રી રોજ ગુંદરા તાલુકાના તમામ સરપંચશ્રીઓ મને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી મારી મારી સાથે વાંકી સરપંચશ્રી ભરતસિંહભાઈ જાડેજાની પણ મહામંત્રી તરીકે વરણી કરવામાં આવી સાંસદભાઈ ચાવડા સાહેબ ધારાસભ્ય જાડેજા સાહેબ જિલ્લા સરપંચ સંગઠના પ્રમુખ શ્રી શક્તિસિંહ એમ જાડેજા સાહેબ તથા જિલ્લા મહામંત્રીના રણછોડભાઈ ચાવ મહેન્દ્રસિંહ જાડેજા ને સાથે રહીને મને તે આજે પ્રમુખ પદનું પદ અપાવ્યું એ એ સંદર્ભે હું તાલુકાના જિલ્લાના કોઈ પણ કામ હશે મારા સરપંચો સાથે મારા મહામંત્રી સાથે સાથે રહીને તાલુકાના વિકાસ કાર્યમાં સતત સાથે રહીને કામ કરીશ હું તે બદલ તમામ જિલ્લા મહામંત્રીઓ કે સરપંચનો તમામ હું આભાર વ્યક્ત કરું છું મારું નામ જાડેજા ભરતસિંહ ચનુભા વાંકી ગામના સરપંચ છું આજે અમને સરપંચ સંગઠનના પ્રમુખની ને મહામંત્રીની વરણી કરવા માટે કરી અને આજે અમે બધા સરપંચ બહુમતી પસાર કરી તેમજ આપણા વિનોદભાઈ ચાવડા સંસદ તેમનો આપણા ધારાસભ્ય માનવી મુન્દ્રાના અનુદ્ધભાઈ દવે તેમનો પ્રમુખ શ્રી અમારા તાલુકા પંચાયતના મેપતસિંહ જાડેજા તેમનો શક્તિસિંહ આ જિલ્લા સંગઠનના તેમના પ્રમુખ તેમનો મેન્દ્રસિંહ સરપંચ સંગઠનમાંથી મહામંત્રી અનુ અનુજ અનુજસિંહ તાલુકા પંચાયતના સત્તાપક્ષ એમનો બધાનો અને તેમજ સરપંચ બધાનો આભાર વ્યક્ત કરું છું આજરોજ મુન્દ્રા ખાતે મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ અને મહામંત્રી પદે વરણી કરવા માટે એક બેઠકનું આયોજન થયું હતું તેમાં તાલુકાના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં સર્વાનુમતે પ્રમુખ પદે લુણી સરપંચ શ્રી પ્રેમજીભાઈ પચાણભાઈ ડુંગરિયા અને મહામંત્રી પદે આપણા ભરતસિંહ ચનુભા જાડેજા વાંકી સરપંચની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી શ્રી રણછોડભાઈ ચાડ સુમરાસર સરપંચ અને વમોટી નાની સરપંચ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના ઉપાધ્યક્ષ પદે વવાર સરપંચ શ્રી માલશ્રીબેન બાબુભાઈ ગઢવી તથા માંડવી તાલુકાના તલવાણા ગામના સરપંચ ભાઈ શ્રી કનુભાઈ જાડેજાની પણ વરણી કરવામાં આવી હતી સુરેશ રમેશ જી સર એક કામ ढंग સે નહીં હોતા ઉપર સે કામ કા પ્રેશર હે फैन चालू करो जी सर जी सर हम्म अरे फैन फास्ट करो जी सर, जी, सर, जी, सर। जी सर जी सर इस गर्मी का कोई सोल्यूशन कर नहीं तो आज अपना लास्ट डे फाइनल है हुँ। हुँ। हा, हा, हुँ। सर ठंडा आज का काम खत्म तुम दोनों को छुट्टी यस यस नहीं यस सॉफ्ट ड्रिंक्स रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स